મહાશિવરાત્રી નિમિત્તે પાલનપુર તાલુકાના વિવિધ શિવાલયોમાં હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલનપુરમાં આવેલા ઐતિહાસિક પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે લોકમેળો ભરાયો હતો. સવારથી જ મોટી સંખ્યામાં લોકો ઠેર ઠેર શિવાલયોમાં ભગવાન શિવના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. શિવાલયોમાં બમ બમ ભોલે તથા હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહના જન્મસ્થળ એવા પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તોની લાંબી લાંબી કતારો લાગી હતી. જ્યારે પાલનપુર તાલુકાના ઉકરડા ગામે સુંદર હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવતા હતા.
આજના મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે મહાકાલ સેના બનાસકાંઠા દ્વારા આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારેલીની અંદર જે રાજપૂત યુવાનોએ મોટા પ્રમાણમાં મોટા ઉત્સાહથી ભાગ લીધો હતો અને આ રેલીને બીજા બધા સમાજ દ્વારા, બ્રહ્મ સમાજ દ્વારા, પરશુરામ સેના, વિશ્વ હિન્દુ પરિષદ, ઠાકોર સેના અને સિંધી સમાજ, બીજા બધા કોઈ રહી ગયા હોય, જે પણ સમાજે સ્વાગત કર્યું એમનું અમે અભિવાદન કરીએ છીએ. અને મહાકાલ સેના એ કોઈ પણ સમાજને નીચા દેખાડવા માટે નહીં, પણ ગુજરાતની અસ્મિતા અને દેશની અસ્મિતાને જાળવી રાખવા માટે છે. કોઈ પણ જગ્યાએ ગુજરાત અથવા તો દેશની અસ્મિતા જોખમાતી હશે તો એના માટે અમારા ભાઈઓ ઊભા છે. એના માટે લડવા માટે અમે આ સેના બનાવી છે. અને મહાકાલ સેના દ્વારા અમે રાજપૂત ભાઈઓનું સંગઠન, રાજપૂત ભાઈઓમાં એકતા એનો મેસેજ જાય અને મહાકાલ દાદાના આ દિવસ નિમિત્તે મહાકાલ દાદાની આખા બનાસકાંઠાના બજારમાંથી જય જયકાર થતી આવી છે. એ જય જયકાર એક સારો નાદ થાય તો આખું વરસ સારું થતું હોય છે. એટલે આખા બનાસકાંઠાના બજાર અને જનતાને આનો લાભ મળ્યો અને એમણે લાભ લીધો એ બદલ હું દરેકનો ધન્યવાદ માનું છું. અને મહાકાલ સેના બનાસકાંઠાની ટીમ કે જેમણે આવું મોટું ભવ્ય આયોજન કર્યું અને ખૂબ જ સુંદર રીતે રેલી નીકાળી અને જે યુવાનોએ ભાગ લીધો એમણે પણ શિસ્તબદ્ધ અને શિસ્તતાપૂર્વક વર્તન કર્યું એ બદલ સૌનો આભાર માનું છું. જય માતાજી, જય મહાકાલ.
યોગી શ્રી મુકુંદપુરી મહારાજની આ ધૂણી ખૂબ જ પ્રખ્યાત છે. તેમજ વર્ષોથી અહીંયા મહારુદ્ર તેમજ ગુરુ પૂર્ણિમા તેમજ ભાદરવા સુદ બીજ જે ગુરુ મહારાજનો આત્મ સાક્ષાત્કાર દિવસ છે, આવા અનેક પ્રસંગો અહીંયા ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે અને માનવ મહેરામણ ખૂબ જ અહીંયા ઉમટે છે. તે ઉપરાંત અહીંયા જોવા જઈએ તો સેવાકીય કાર્યોમાં જેવા કે બ્લડ બેંક છે, તેમજ બાળકોને કપડાનું વિતરણ છે, તેમજ એમની જરૂરિયાત જે અનાથ બાળકો છે એમની પોશાકોની પણ જરૂરિયાત અહીંયાથી બાપજી દ્વારા પૂરી પાડવામાં આવે છે. અને તે ઉપરાંત જોઈએ તો સેવાના કાર્યો પણ ઘણા બધા થઈ જાય છે. જોઈએ તો ખાસ કરીને દર શિવરાત્રિ એટલે કે મહિનામાં એકવાર પ્રદોષ આવે છે, જેને વદ તેરસ કહેવાય છે. એમાં નિયમિત વદ તેરસનો અહીંયા યજ્ઞ પણ થાય છે અને લાખો લોકો અહીંયા ભોજન આપે છે અને ખૂબ જ આનંદ આવે છે જ્યારે અહીંયા આ માહોલનો અમે જ્યારે લાભ લઈએ છીએ અને સેવા કરીએ છીએ ત્યારે અંતરાત્માથી એવું લાગે છે કે જીવનમાં કંઈક અંશે કંઈક અમે સફળ થયા છીએ.
પાલનપુરમાં મહાકાલ સેના દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે ગણેશપુરામાં આવેલી ઉમિયા વિદ્યાલયથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે પાલનપુરના વિવિધ માર્ગો ઉપર ફરી હતી.
આ શોભાયાત્રામાં એક ટ્રેક્ટરમાં લાઈવ હવન ચાલુ રાખવામાં આવ્યો હતો, જેણે લોકોમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. લોકો લાઈવ હવનના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. આ શોભાયાત્રામાં મહાકાલ સેનાના સ્થાપક તથા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સહિત મોટી સંખ્યામાં મહાકાલ સેનાના સભ્યો જોડાયા હતા. ભીખાલાલ પ્રજાપતિ સાથે નિલેશ પટેલનો રિપોર્ટ, પાલનપુર.